સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચોવીસની much awaited pan India film Kalki twenty eight ninety eight A D. આ ફિલ્મની સ્ટારકાસ્ટે આ ફિલ્મમાં કામ કરવા માટે કેટલા રૂપિયાની ફીસ ચાર્જ કરી છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, કલ્કી ફિલ્મ એક science fiction action dystopian film છે, જેને નાગ અશ્વિન દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી છે અને કલ્કી ફિલ્મ એક મોટા બજેટ સાથે બનાવવામાં આવી છે. આ ફિલ્મનું બજેટ છસો કરોડ રૂપિયા છે અને આ ફિલ્મના ટ્રેલરને પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યું છે. અને Kalki twenty eight ninety eight A D આ ફિલ્મ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ વર્લ્ડ વાઇડ રિલીઝ થવાની છે અને આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે. અને Kalki twenty eight ninety eight A D આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં અમિતાભ બચ્ચનજી, કમલ હસનજી, રેબલ સ્ટાર Prabhas, દીપિકા પાદુકોણ, દિશા પટાની, દુલકર સલમાન, શાશ્વત ચેટર્જી, પશુપતિ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટે આ ફિલ્મમાં કામ કરવા માટે કેટલા રૂપિયાની ફીસ ચાર્જ કરી છે અને આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. જેમની શરૂઆત કરીએ તો આ ફિલ્મમાં અમિતાભ બચ્ચનજી અશ્વત્થામાના રોલમાં જોવા મળવાના છે અને અમિતાભ બચ્ચનજીનો રોલ કલ્કી ફિલ્મમાં એક દમદાર જોવા મળવાનો છે. અને અમિતાભ બચ્ચનજીએ આ ફિલ્મમાં કામ કરવા માટે અઢાર કરોડ રૂપિયાની ફીસ ચાર્જ કરી છે. તે પછી આગળ વાત કરીએ તો કમલ હસનજી. કમલ હસનજી કલ્કી ફિલ્મમાં એક નેગેટિવ રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં તેમનો લુક જબરજસ્ત લાગી રહ્યો છે. અને કમલ હસનજીએ કલ્કી ફિલ્મમાં કામ કરવા માટે વીસ કરોડ રૂપિયાની ફીસ ચાર્જ કરી છે. તે પછી આગળ વાત કરીએ તો દીપિકા પાદુકોણજી. દીપિકા પાદુકોણે પણ કલ્કી ફિલ્મમાં એક મહત્વના રોલમાં જોવા મળવાના છે અને દીપિકા પાદુકોણે આ ફિલ્મમાં કામ કરવા માટે વીસ કરોડ રૂપિયાની ફીસ ચાર્જ કરી છે. તે પછી આગળ વાત કરીએ તો દિશા પટાની. દિશા પટાની પણ કલ્કી ફિલ્મમાં એક મહત્વનો રોલ પ્લે કરશે અને દિશા પટાનીજીએ આ ફિલ્મમાં કામ કરવા માટે બે કરોડ રૂપિયાની ફીસ ચાર્જ કરી છે. તે પછી કલ્કી ફિલ્મમાં દુલકર સલમાન પણ જોવા મળવાના છે અને તેઓ આ ફિલ્મમાં ગેસ્ટ અપિયરન્સમાં જોવા મળશે અને દુલકર સલમાને કલ્કી ફિલ્મમાં કામ કરવા માટે ત્રણ કરોડ રૂપિયાની ફીસ ચાર્જ કરી છે. તે પછી આગળ વાત કરીએ તો Kalki twenty eight ninety eight A D ફિલ્મના મુખ્ય અભિનેતા rebel star Prabhas. Rebel star Prabhas Kalki ફિલ્મમાં ભૈરવાના રોલમાં જોવા મળવાના છે અને કલ્કી ફિલ્મમાં કામ કરવા માટે રેબલ સ્ટાર પ્રભાસે એકસો પચાસ કરોડ રૂપિયાની ભારે ફીસ ચાર્જ કરી છે. આમ Kalki twenty eight ninety eight A D ફિલ્મમાં કામ કરવા માટે આ ફિલ્મની સ્ટારકાસ્ટે આ પ્રમાણે ફીસ ચાર્જ કરી છે. અને Kalki twenty eight ninety eight film બે હજાર ચોવીસની એક much awaited pan India film છે. તો આપ સૌ કલ્કી ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.